જેમ દિવસે દિવસે આપણી ઉંમર વધતી જાય, સમય વધતો જાય, એટલે આજનો માણસ જોવા જઈએ ને તો વધારે ને વધારે ચિંતાઓમાં, ટેન્શનમાં, ડિપ્રેશનમાં ડૂબતો હોય છે. આપણે પેલી વાત નહીં વાપરી કે ઢોકણીમાં પોણી લઈને ડૂબી મરો. ઢોકણીમાં પોણી લઈને માણસ તો ડૂબી કદી ના મરે, પણ કદાચ જો માણસની જિંદગીની અંદર નાની નાની ચિંતાઓ, તણાવ, ડિપ્રેશન આવી ઢોકણીઓ ધીમા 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 માણસ પીતો જાય ને, આ ઢોકણીઓ એક દિવસ એવડો મોટો સરોવર બને, એવડો મોટો દરિયો બની જાય કે માણસ એની અંદર ડૂબીને મરતો હોય છે. પેલી કહેવત તમે સાંભળી છે ને કે ટીમ્પ ટીમ્પ સરોવર ભરાય. સેમ લાઈફની અંદર એવું જ હોય છે કે આજકાલના માણસના બિચારાને કેટલી જાતની પ્રોબ્લેમ હોય, તકલીફ હોય, સમસ્યા હોય, ચાહે એ પરિવારની સમસ્યા હોય, પર્સનલ પ્રોબ્લેમ હોય, પૈસા કમાવાનું ટેન્શન હોય, શરીરની કોઈ બીમારી હોય, આ બધું સહન કરીને માણસ એકલો એકલો જીવતો હોય છે, અંદર અંદર મરતો હોય છે, અંદર અંદર મરતો હોય છે. ના તો કોઈ બહાર જોણ બી કરતો હોય છે કે આજે વ્યક્તિ કઈ ટાઈપની સિચ્યુએશનમાંથી યા કયા ટાઈપના ડિપ્રેશનમાંથી પસાર થઈ રહ્યો હોય છે. અને છેલ્લા પછી એનું પરિણામ એવું આવે છે કે ઘણા બધા લોકો આજે ના ભરવાના પગલાં ભરતા હોય છે. છેલ્લા ઘણા સમયથી તમે લોકો જોતા જશો ટીવીની અંદર, સમાચારમાં, તમારા અડોશ પડોશની અંદર સમાચાર હોય છે, કદાચ વાયા વાયા ભાઈ તમને એવી વાતો સાંભળવા મળતી હશે કે ફલાણા ભાઈએ સુસાઇડ કરી લીધું, ફલાણા ભાઈએ દવા પીધી, ફલાણા ભાઈએ આત્મહત્યા કરી લીધી. તો આ બધાનું કારણ શું? વિજ્ઞાને આટલી બધી પ્રગતિ કરી લીધી, પહેલાં જેટલી ફેસિલિટી નથી, સુખ સગવડનો સાધનો નહોતો, જેવું ખાવાનું પીવાનું નહોતું, જેવી રહેણી કરણી નથી, એનાથી તો બહુ બધી ફેસિલિટી અને સુખ સુવિધાઓ આજે આપણે બધાને મળી આવે છે. સુખ સુવિધાઓનો સાધન હોવો એ એક વસ્તુ છે, પણ ખરેખર અંદરથી માણસને સુખી હોવું, શાંત હોવું એ બહુ અલગ વસ્તુ છે. ભલે તમારા પાસે ડબલ બેડવાળો પલંગ હોય, 5 સ્ટાર હોટલ જેવો રૂમ હોય, આલીશાન બેડ હોય, પણ આ બધી વસ્તુ કોઈ ગેરંટી નહીં આપતું કે તમને ત્યાં આગળ ચેનથી ઊંઘ આવી જશે. આજે માણસ ભલે લક્ઝરી ગાડીમાં ફરતો હોય, મર્સિડીઝ, ઓડી, BMW ફરતો હોય, એસીમાં ફરતો હોય, પણ એનાથી કોઈ ગેરંટી નહીં કે એ કોઈ એવો માપદંડ નહીં કે વ્યક્તિ ખરેખર સુખી જશે. મોંઘી મોંઘી ગાડીમાં બેહીને ફરનારા લોકો પણ એમનો હૃદય તો જલતા જ હોય છે, અંદરથી તો એ લોકો બળતા જ હોય છે. બહારથી ભલે ગમે એટલા ઠંડા વાતાવરણમાં રહેતા હોય કે ગમે એવા માહોલમાં રહેતા હોય, બહારથી લોકો ભલે ગમે એટલા પોતાની જાતના ખુશ બતાવતા હોય, સોશિયલ મીડિયામાં લોકો પોસ્ટો મૂકતા હોય છે કે લાઈફને એન્જોય કરે છે અને બહાર ફરતા હોય છે ને, આપણે બિહાઇન્ડ the scene જોવાનું હંમેશા ભૂલી જઈએ છીએ બધા લોકો. કોઈ બી વ્યક્તિ સોશિયલ મીડિયામાં એવો ફોટો મૂકે કે તમને એવું લાગે કે વ્યક્તિ બહુ એન્જોય કરે છે, એની લાઈફમાં જલસા જ જલસા છે, મજા જ મજા છે, એ 2-5 મિનિટ કોઈક જગ્યાએ ફરવા ગયા હોય, 2-5 મિનિટ હસતા હોય ને એ ફોટો સોશિયલ મીડિયામાં મૂક્યું અને આપણે બધા લોકો જોઈએ, એટલે આપણે લોકો આપણી લાઈફ એમના લોકો જોડે કમ્પેર કરીએ કે મારી લાઈફમાં જ કોઈ મજા નહીં, મારી લાઈફમાં જ કોઈ જલસા જેવું નહીં, તકલીફ મારી લાઈફમાં જ છે, બાકી બધા લોકો તો બહુ જલસા જીવે છે, જિંદગીમાં બહુ મજા કરે છે. આપણા લોકો કે આપણે પોતે કદી એ પોતાની જાતને બીજા જોડે કમ્પેર ના કરવી જોઈએ. એક સંત એવું કહેતા હતા કે જે વ્યક્તિ જ્યાં છે, જે જગ્યાએ છે, ત્યાં આગળ ખુશ નહીં ને, તો એ દુનિયાના કોઈ જ છેડે ખુશ ના થઈ શકે. કાશ્મીરમાં રહેવાવાળા વ્યક્તિને એવું છે કે હું દિલ્હીમાં જાઉં તો મને ખુશ મળે, કે હું ખુશ થઉં, હું આનંદિત થઉં. હવે દિલ્હીમાં રહેવાવાળા વ્યક્તિને એવું છે કે હું કાશ્મીરની અંદર જઉં, મજા આવે તો મને જલસા પર મારી લાઈફમાં એન્જોયમેન્ટ આવે. જે વ્યક્તિ જ્યાં છે ત્યાં ખુશ નહીં. કાશ્મીરવાળાને દિલ્હી જવું, દિલ્હીવાળાને કાશ્મીર જવું છે. કોઈ ગુજરાત છે કે હું લેહ લદ્દાખ જઉં તો મને મજા આવે, લેહ લદ્દાખવાળો કે હું ગુજરાતમાં ફરવા જઉં તો મજા આવે, ગુજરાતવાળા કોઈ અમારે આબુમાં જવું તો મજા આવે, ફરવા મજા આવે. હવે માઉન્ટ આબુમાં જે લોકો રહેતા હોય એ લોકો બહાર જાય એટલે એમને ફરવાની મજા આવતી હોય. સુખ પાછળ હંમેશા આપણે દોડતા જ રહીએ છીએ. આપણે જ્યાં આગળ છીએ ત્યાં આગળ તો આપણે કદી વિચારતા જ નહીં કે ખરેખર સુખ કઈ જગ્યાએ છે. સુખની દોડમાં દોડમાં માણસને સુખ તો ના મળ્યું, પણ દુઃખ જરૂર મળી ગયું. બહુ બધા લોકો એવા હોય ને સમાજની અંદર, મૂળ વાત ઉપર આપણે પાછા આવીએ કે થોડા બહુ બધા છેલ્લા ઘણા 5-6 મહિનાથી તો હું જોઉં છું કે સુસાઇડના પ્રમાણ સમાજની અંદર વધવા માંડ્યો છે. હવે વ્યક્તિ મરી જાય એ તો બહુ ખરાબ છે જ, એનાથી ખરાબ વસ્તુ એ છે કે છેલ્લા એક ભાઈ અમારા ગામની અંદર મરી ગયો. મેં રીઝન પૂછ્યું કે આ ભાઈને કેમ દવા પીધી, સુસાઇડ કરી લીધું? તો તમે લોકો નહીં માનો, એ ભાઈના ફેમિલીની અંદર ઇવન એની વાઈફને બી ખ્યાલ નહીં કે આ ભાઈને સુસાઇડ કેમ કર્યું. હવે વિચાર જેવી વસ્તુ છે ને કે આપણા વ્યક્તિ અંદર અંદરથી મરી રહ્યો છે, દુઃખી હોય છે, ડિપ્રેશનમાં હોય છે, બિચારો માનસિક બીમાર હોય છે, એ માણસ કેટલો પથ્થર દિલ થઈ ગયો કે આટલી બધી તકલીફ, આટલો બધો દર્દ લઈને ફરતો હોય છે તો બી એના ફેમિલીમાં બી ખબર નહીં પડવા દેતો. હવે ખબર નહીં આ વસ્તુ સાચું કહેવાય, ખોટું કહેવાય, પણ એના ફેમિલીને બી ખબર નહીં કે આ વ્યક્તિએ સુસાઇડ કેમ કર્યું. તો કોઈ વ્યક્તિ બહારથી ગમે એટલો ખુશ દેખાતો હોય, કોઈને એવું લાગતું હોય કે આ વ્યક્તિ બહુ આની લાઈફમાં બહુ જલસા છે, મજાથી જીવે, તો એ વસ્તુની કોઈ ગેરંટી નહીં. તમે લોકો સોશિયલ મીડિયામાં બી લોકોને જોતા હશો, લોકોના ફોટા જોતા હશો, લોકોને ફરતા જોતા હશો, લોકોના સ્ટેટસ બી જોતા હશો. તો એ બધી વસ્તુ જોઈને ક્યારે બી પોતાની જાતને કમ્પેર ના કરવી કે ફલાણાની લાઈફ બહુ સારી છે, ફલાણાની લાઈફ બહુ એન્જોય કરે છે, મારી લાઈફમાં તો કોઈ છે જ નહીં, હું જ દુઃખી છું. ના, આપણે જ્યાં હોઈએ ત્યાં ખુશ રહેવાનું. જે આપણા પાસે જેટલી સુખ સુવિધા, સાધન હોય, જેટલા રિસોર્સિસ હોય, જે પણ વસ્તુ હોય એમાં ખુશ રહેવાનું. બાકી આપણે લોકો એવું વિચારતા હોય ને કે હું આટલા પૈસા કમાઈ લઉં, હું આ ઘર બનાવી દઈએ, આવી ગાડી લાવી દઈએ અને સુખ મળે, કે હું જિંદગી જલસાથી જીવીએ. તો તમને લોકોને જે વસ્તુની કલ્પના છે, તમે એ લોકો જે વસ્તુ માનીને બેઠા છો કે મારી પાસે આટલી વસ્તુ, વ્યક્તિ, પરિસ્થિતિ, આ રિસોર્સિસ હશે ત્યારે હું ખુશ થઈશ, તો એ વસ્તુ ઓલરેડી કોઈકના પાસે છે. તમે જે વસ્તુને ડ્રીમ લાઈફ કહેવાય તમારી, તો એ વસ્તુ એટલી બધી બધી વસ્તુ કોઈકના પાસે અત્યારે હાલ ઓલરેડી છે. તમે ધ્યાનથી એમની લાઈફ ઓબ્ઝર્વ કરશો તો એ લોકો પણ લાઈફની અંદર દુઃખી જ છે, એ લોકો બી ખુશ નહીં.
લાઈફની અંદર મહેનત કરવી જોઈએ, સ્ટ્રગલ કરવી જોઈએ, પૈસા કમાવા જોઈએ, ગરીબીને દૂર કરવી જોઈએ. એક છે ને સૌથી કરીબી અને ગરીબી, આ બે વસ્તુ એવી છે કે જે માણસને સૌથી વધારે દુઃખી કરે લાઈફની અંદર. ગરીબી માણસો પોતાના કહેવાય નજીકના આસપાસના માણસો એ વ્યક્તિને બહુ હેરાન કરતા, દુઃખી કરતા હોય. અને બીજી છે ગરીબી. આ ગરીબી એ વ્યક્તિના 24 કલાક મારતી હોય, વ્યક્તિને કહેવાય ને કે એકદમ અપંગ બનાવી દે. આજનો કાલ વ્યક્તિ હાથ પગ ના હોવાથી અપંગ નહીં હોતો. પોતાના જોડે જો પોતાની જોડે પૈસા ના હોય ને, ગરીબ હોય ને, તો એ વ્યક્તિ પોતાની જાતને અપંગ ફીલ કરશે. તો એ બકવાસ તો બહુ બધી એવી હોભરી છે, પૈસો હાથનું મેલ છે, આમ તેમ આમ છે ને તેમ છે ને, પૈસા બધું નહીં, પૈસા હોય તો એવું થાય ને. જેના પાસે નહીં એના જઈને પૂછ્યા ખ્યાલ આવી જશે. જે લોકો એક ટાઈમ ખાવા માટે વલખો મારે છે, એક ટાઈમની મજૂરી જોઈએ છે, એમને એવું ચિંતા હોય છે કે હું મજૂરી નહીં જઉં, મને એક ટાઈમના પૈસા નહીં મળતો, હજી હું ભૂખ્યો મરે, મારે ભૂખ્યા સૂવું પડશે. એવા લોકોને તમે આ બધું જ્ઞાન આપજો કે પૈસો હાથનો મેલ છે, હું નહીં, એટલે ખ્યાલ આવશે. ભગવાનને પ્રાર્થના કરો કે તમારી કોઈની એવી પરિસ્થિતિ ના આવે અને થોડા ઘણા અંશે આવી પરિસ્થિતિ તો દરેક લોકોએ જોઈ જશે, એમાં કોઈ બાકાત નહીં. તમે હું બધે બધા આવી ગયા. પણ પૈસો એ એક સીમા સુધી, એક લિમિટ સુધી આપણને સુખ આપે, શાંતિ આપે લાઈફની અંદર. પણ એની કોઈ ગેરંટી નહીં કે તમે જે લોકો કરોડપતિ બની ગયા, લાખોપતિ બની ગયા, અરબોપતિ બની ગયા, એ લોકો લાઈફની અંદર કમ્પ્લીટ પૂરેપૂરા સુખી થઈ ગયા, જિંદગી જલસાથી જીવે છે. કેટલા ઉદાહરણ જોયા, કેટલા દાખલા જોયા તમે લોકોએ કે કરોડપતિ લોકો બી સુસાઇડ કરતા હોય છે. જે લોકોને બહુ જ બધી આપણે કેમ કે આપણે વિચાર્યું ના કે એટલી બધી એમના પાસે સુખ સુવિધા હોય, ઘર, ગાડી, બંગલો હોય, એવા લોકો બી દુઃખી હોય છે ને એવા લોકો બી સુસાઇડ કરતા હોય છે. આપણે લોકો એવી લાઈફસ્ટાઈલમાં માનતા હોઈએ કે ભાઈ મારી લાઈફસ્ટાઈલ બોલિવૂડના સેલિબ્રિટી બની જાય, હું તો હીરો બની જાઉં, હિરોઈન બની જાઉં, મને બહુ બધા લોકો મને બોલાવતા હોય, હું બહુ બધી ફેમસ હોઉં, બધા લોકો મારું મન કરું, મારા પાસે બહુ બધા પૈસા હોય, ગાડી, બંગલો હોય. બહુ બધા લોકો તમે જોઈ લો આપણો હિસ્ટ્રીમાં, આવા લોકો બી સુસાઇડ કરે છે. જે લોકો બોલિવૂડમાં છે, જેમની જોડે બધું જ છે, આવા લોકો બી સુસાઇડ કરે છે. શું કારણ સુસાઇડ કરવાનું? અને સુસાઇડ કરતી આના બધા લોકોને એકદમ નવાઈ લાગતી હોય. 99%, 99.99% લોકોને રીઝન ખબર નહીં હોતી કોઈ વ્યક્તિ સુસાઇડ કરતું હોય તો. કદાચ 0.01% લોકો એવા હોય કે જેને એકચ્યુઅલ ખબર હોય છે કે પાર્ટિક્યુલર વ્યક્તિને શું પ્રોબ્લેમ હતો, શું તકલીફ હતી જેના લીધે એને સુસાઇડ કર્યું. હવે અમારા ગામના, હું ગામની વાત કરું, બીજા ઘણા બધા આપણને એવા ઉદાહરણ છે કે કોઈને ખ્યાલ જ નહીં કે આ વ્યક્તિ સુસાઇડ કેમ કર્યું. આ બહુ દુર્ભાગ્યની વાત કહેવાય કે માણસ બચારો એકલો એકલો લડતો હોય છે, પરેશાન હોય છે, છેલ્લે સુસાઇડ કરી લે છે. આપણને લોકોને આઈડિયા નહોતો કે આપણે પોતાનું શરીર ખતમ કરી નાખીએ. કુટુંબના ઝઘડા હોય, કંકાસ હોય, કોઈ પારિવારિક પ્રોબ્લેમ હોય, નોકરી ના મળતી હોય, હગું થતું ના હોય, દુનિયાની તકલીફો હજાર છે. આપણે એવું ના કે દુનિયાની તકલીફ, દુનિયાની તકલીફ બધા જ. દુખાલય એમ સંસાર. બહુ બધી પુસ્તક હોય એને પુસ્તકાલય કહેવાય, બરાબર છે ને? તો જ્યાં બહુ બધા દુઃખ હોય એને દુખાલય કહેવાય, જ્યાં ભોજન બનતું હોય એને ભોજનાલય કહીએ આપણે, બહુ બધો પુસ્તક હોય એને પુસ્તકાલય કહીએ.
તો આપણે કે આપણા ભગવાને શું કીધું છે, આપણા શાસ્ત્રોમાં બી એવું કહેવામાં આવ્યું છે કે દુઃખાલયમ સંસાર. તો સંસારમાં દુઃખ તો શું જ, પણ આપણા લોકો જેટલો દુઃખ સંસારની અંદર માનીએ છીએ, જોઈએ છીએ, એકચ્યુઅલમાં દુઃખ એવડું મોટું હોતું નહીં કે જે દુઃખને આપણે વિચારી વિચારી મનથી મોટું બનાવી દેતા હોઈએ છીએ. આપણા લોકો એ વસ્તુ ભૂલી જઈએ છીએ કે આપણે અહીંયા બહુ ક્ષણિક સમય માટે થોડા સમયના જ અહીંયા મહેમાન છીએ. ખબર નહીં પલકી મૂરત બાત કરે કલકી, આવું ભજન બી છે. આપણને આવતીકાલનો બી ખ્યાલ નહીં કે આવતીકાલ સવારે આપણે લોકો ઉઠશું કે નહીં ઉઠીએ. ગાડી લઈને આપણે ઘરે જવા નીકળીએ, કોઈ બહાર ફરવા નીકળીએ તો આપણે એ શ્યોર છીએ કે આપણે આપણા ડેસ્ટિનેશન ઉપર આપણે પહોંચવાના જ છીએ. ગમે ત્યારે ગમે તે થઈ શકે. આ તો આવી તો આપણી લાઈફ, લાઈફ is અનસર્ટેન, જીવન એકદમ અનિશ્ચિત છે. અને આપણા લોકો ચિંતામાં, તણાવમાં કે ટેન્શનમાં એટલા માટે જ હોઈએ છીએ કે આપણે એવું માની લઈએ છીએ કે મારી લાઈફ તો 500 વર્ષ હું જીવવાનો છું, અહીંયા હું અહીંયા 1000 વર્ષ જીવવાનો છું, એવું જ માનીએ છીએ ને. બધી વસ્તુ તમને ખ્યાલ જ છે, એક પણ વસ્તુ એવી નહીં કે જે હું તમને કહેતો હોય અને તમને ખબર ના હોય. ખાલી હું તમને રિમાઇન્ડ કરાવું છું. તમે બધા લોકો બહુ જ્ઞાની જ છો, બહુ મહાત્મા જ છો, તમને બધી બધી વસ્તુની ખબર છે. મેં જેટલી બી વાતો અત્યાર સુધી તમને કીધી એમાંથી એક પણ વસ્તુ, એક પણ વાત એવી નહીં હોય કે જેનો તમને ખ્યાલ નથી. હું તમને ખાલી યાદ અપાવું છું. જેમ હું પહેલાંથી બી દરેક મારા વિડીયોમાં કહું છું કે હું કોઈ મોટિવેશનલ સ્પીકર નહીં. બસ મારા વિડીયો જોઈને કદાચ હું એવી ગેરંટી આપું કે મારા વિડીયો જોઈને કદાચ કોઈને હસવું નહીં આવે. મારા વિડીયો કોઈ કોમેડી નહીં હોતા, પણ હું એટલી શ્યોરિટી આપું કે કોઈ વ્યક્તિ રોતો છે ને તો રોતો બંધ થઈ જશે. મારા વિડીયો જોઈને કોઈ હસશે નહીં, કોઈ ખુશ નહીં થાય. હું કદાચ મારા વિડીયો જોશે ને તો વ્યક્તિ કદાચ દુઃખી હશે ને તો એનું દુઃખ થોડું ઘણું ઘટી જશે. હું એવી ગેરંટી નહીં આપતો કે કોઈ વ્યક્તિ 100% એનું દુઃખ મટી જ જશે. 100% દુઃખ તો કદી ના મટે. જિંદગીની અંદર કોકના કોક તો દુઃખ રહેવાનું જ, ચાહે શરીરનું દુઃખ રહેવાનું, તો પરિવારનું દુઃખ રહેવાનું, પૈસાનું દુઃખ રહેવાનું, કોકના કોક પ્રોબ્લેમ રહેવાનો જ. લાઈફની અંદર બધે બધા લોકોને બધે બધું કદી નહીં મળતું. એક પણ વ્યક્તિઓ બતાવો કે જેની લાઈફની અંદર એને બધે બધું જ મળી જાય, બધી રીતે ખુશ હોય. અને કોઈ વ્યક્તિ એવો ફોકો મારતો હોય કે મારા લાઈફની અંદર બધું જ છે, હું બધી રીતે ખુશ છું, મારે કોઈ જોતું નહીં, તો એ બધી વાતો હોય, ખાલી દેખાવવાની વાતો હોય, 5-10 મિનિટની વાતો હોય, પછી હતું એ નાઈ ચાલુ થઈ જાય. ઘણીવાર તમને બધા લોકોને એવું મનને એવું થાય ખરું કે બધું જ બરાબર છે લાઈફની અંદર, બધું કમ્પ્લીટ જ ચાલે છે, કોઈ ટેન્શન જેવી કોઈ વાત જ નહીં. એમ છતાં બી કારણ વગરનું બી ટેન્શન ઘણી બધી વાર આપણા માઇન્ડની અંદર આવતું હોય છે. સાચી વાત કે ખોટી વાત? બધા લોકોનો અનુભવ છે. કારણ ખબર ના હોય પણ સારું મજા નહીં આવતી, ટેન્શન છે. હવે પૂછીએ કે ભાઈ શાનું ટેન્શન છે? આપણે પોતે પોતાની જાતને પૂછીએ કોઈને ટેન્શન શાનું છે?
આપણા પાસે કોઈ જવાબ નહીં હોય. ફિયર ઓફ અનનોન આપણે કહી શકીએ એને. તો સમજી લો, તમે લાઈફની અંદર ગમે એટલું તમે પ્રાપ્ત કરશો, ગમે એટલી સુખ સંપત્તિ હશે, ગમે એટલું તમે પરિવાર વધારી લેશો, પ્રતિષ્ઠા ગમે એટલી છે, ગમે એટલું પદ પામી લેશો, પૈસા પણ છે, પણ જો આપણી લાઈફની અંદર આપણી યોગ્ય સમજણ નહીં હોય ને, હંમેશા આપણે દુઃખી રહીશું. દુઃખનો કોઈ આવી રીતે અંત નહીં આવવાનો. સાચી વાત કે ખોટી વાત? વધતી જતી ઉંમર હોય એટલે આપણે લોકો મગજથી વિચારીએ કે આપણી જિંદગી હવે એકદમ ખતમ થઈ જાય, ટેન્શન મટવાનો જ નહીં. અમુક લોકો હોય એવા કે જે ઉંમર નાની હોય, નાનું ટેન્શન આવે, પરિવારમાં વાતય ના કરે, કોઈને ખબર ના આવે ને સીધા સુસાઇડ કરી લેતા હોય છે. એટલે આપણને દુઃખ થાય. વધતી જતી ઉંમર તો હવે હું અત્યારે આવ્યો, તારંગા આવ્યો છું અત્યારે, એટલે તમે પાછળ ડુંગરા જોઈ શકતા હશો. હું અત્યારે જેવો નીચે આવ્યો ને એટલે કોઈક શૂટિંગ ચાલતું હતું. પછી હું જઈને પૂછ્યું, કોમેડી વિડીયોનું શૂટિંગ ચાલતું હતું. એમાં એક બેન આપણો ઓળખીતો હતો. પછી મને થોડી નવાઈ લાગી કે જેટલા બી લોકો શૂટિંગ કરતા હતા ને એ બધા લોકોની એવરેજ ઉંમર હતી 50 વર્ષથી ઉપરની ઉંમર હતી. એટલે મને આમ થોડી લાગી નવાઈ કે વિચાર જેવું છે ને કે આપણે લોકો 20 વર્ષ 25 વર્ષની ઉંમરમાં બી આપણે લોકો ટેન્શનમાં હોય, ટેન્શન મરી જતા હોઈએ છીએ, સ્યુસાઇડ કરતા હોઈએ છીએ. અહીંયા લોકો 50-50 વર્ષની ઉંમર થાય તોય લોકો પોતે આમ એમ લાગે ને કે એકદમ 20 વર્ષની ઉંમર જીવતો હોય, એકદમ યંગ લાઈફ જીવતો હોય, લાઈફમાં કોઈ ટેન્શન નહીં, અને કોમેડી વિડીયો બનાવે છે એ લોકો. કદાચ જો કોઈની ઈચ્છા હોય તો હું એ લોકોની ચેનલ લિંક બી નાખી ડિસ્ક્રિપ્શનની અંદર. હું એમનું પ્રમોશન નહીં કરતો વિડીયોની અંદર, પણ ખાલી ખાલી તમને એટલું કહેવા માગું છું કે જો લોકો 50 વર્ષ થાય, એક તો કાકો હતા, એની અંદર એક કાકો છે લગભગ 60-65 વર્ષના કાકો છે, એરા કોમેડી વિડીયોમાં એ કાકો એક્ટિંગ કરે છે. એટલે મને આમ થોડું સારું લાગ્યું કે સમાજની અંદર આવા પણ લોકો છે કે જે લોકો 60-65 વર્ષની ઉંમર થાય તો પણ લોકો હસતા હોય છે, લોકોને હસાતા હોય છે, જિંદગી જલસાથી જીવતા હોય છે. હું પછી એમના પાસે અત્યારે જ્યો, વાત કરી કે મને યાર ન લાગે કે તમે આટલી બધી ઉંમરે શૂટિંગ કરો તો તમારે કેવું લાગે? પછી કાકાએ મને એવું કીધું કે આપણી ઉંમર થાય એટલે આવા આપણે ટેન્શન ના લેવાનું, આપણે એકદમ ફ્રી થઈ જવા હોઈએ છીએ. એટલે આ સબ માઇન્ડસેટનો ફરક કહેવાય ને કે લોકોની ઉંમર થાય, જો માણસ જન્મ તોય રોવે ને મરે તોય રોતો જ હોય છે, અને જ્યારે એને રોવાનો ટાઈમ ના હોય ને તોય રોતો હોય છે. અને વચ્ચે જ્યારે ભણતો હોય ત્યારે કે હું પાસ નહીં થવું, નહીં થવું, તોય રોતો હોય. પછી કે નોકરી લાગે નહીં લાગે એના માટે રોતો હોય, પછી કે મારે હગું નહીં થાય નહીં તોય રોતો હોય છે. એટલે આવું હોય. જુઓ, શૂટિંગ કરતાં કરતાં મારો મોબાઈલ ભૂઈ પડી ગયો, બરાબર ને? સ્ટેન્ડ મારી તો મોબાઈલ ભૂઈ પડી ગયો મારો. શૂટિંગ આપણું ઊભું નહીં રહે. એટલે જિંદગીની અંદર જો આવી તકલીફો તો આવશે, તકલીફોથી કદી ભાગવાનું નહીં. સ્ટેન્ડ પડી ગયું તો હું શૂટિંગ બંધ કરી દઈએ?
લાઈફની અંદર બી આવી સમસ્યાઓ આવે, નાની મોટી સમસ્યાઓ, તો હું આપણે જીવવાનું છોડી દેવાનું, મરી જવાનું? કેટલો બધો એક્સિડન્ટ આપણે રોડ ઉપર રોજનો થાય છે. છાપામાં, ટીવીમાં સમાચાર આવે છે, વોટ્સએપમાં મેસેજ ફરતા ફરતા આવે છે, કોઈ ફલાણી જગ્યાએ ફલાણું એક્સિડન્ટ થયું, 7 લોકો મરી ગયા, 10 લોકો મરી ગયા, કોઈનું માથું કપાઈ ગયું, કોઈનો પગ કપાઈ ગયો, કોઈ આખે આખા શરીરના બે ભાગ થઈ ગયા, કોઈ સિરિયસ છે, હાડકો બધો ભાગી ગયો. એમ છતાં પણ આપણે આશા નહીં છોડતા, આપણે રોડ ઉપર ગાડી ચલાવવાનું, બાઇક ચલાવવાનું ચાલુ રાખીએ છીએ આપણે. તો આગળ આપણને ડર નહીં લાગતો, તો પોતાની જાત પર વિશ્વાસ છે કે હું ગાડી ચલાવું, હું બાઇક ચલાવું તો હું કોઈ જગ્યાએ મારું એક્સિડન્ટ નહીં થવા દઉં. જો કે ઘણા બધા લોકો બેદરકારીને લીધે મરતા પણ હોય છે, પણ સંદેશ એટલો જ છે કે જીવનની અંદર સમસ્યાઓ તો આવશે, તકલીફો તો આવશે, કદી હાર નહીં માનવાની. વાત કર્યા પહેલાં નીચે પેલા કાકા એમ નહીં કે 50 વર્ષના બી લોકો છે, 55ના લોકો બી છે, 60 વર્ષના લોકો છે, 65 વર્ષના લોકો બી શૂટિંગ કરે છે, હસે છે, લોકોને હસાવે છે. તો આપણા લોકોને એમની જિંદગી પરથી શું શીખ મળે કે જીવનમાં કદી હાર નહીં માનવાની. આપણે એવું કદી નહીં માનવાનું કે આપણી જિંદગી ખતમ થઈ જાય. તમારી લાઈફની અંદર કોઈ પણ તકલીફ હોય, સમસ્યા હોય, પરેશાની હોય, પ્રોબ્લેમ હોય કે જે એ બલાનું નામ જે પણ લઈ લઈએ, કે બલાનું નામ આપણે ગરીબી પણ કહીએ કે આપણે કુટુંબના ક્લેશ ઝઘડા પણ કહીએ કે પતિ પત્નીના ઝઘડા પણ કહીએ કે પત્ની હાહુના ઝઘડા કહીએ કે દેરાણી જેઠાણીના ઝઘડા કહીએ કે આ બધું ચાલતું રહેવાનું. પણ આપણે લોકો એવું વિચારી લઈએ છીએ કે અહીં આપણે લોકો 1000 વર્ષ જીવવાના છીએ, 500 વર્ષ જીવવાના છીએ, તો કદી મરવાના જ નહીં. જેના જોડે આપણે લોકો વેર ઝેર રાખીએ છીએ, ઝઘડા કરીએ છીએ, બોલતો નહીં હોતો, પેલાનાથી મને ખોટું લાગ્યું, પેલો આવો, પેલી તેવી છે. આ બધું ચમ થાય કે આપણે લોકો એવું મોનીને બેઠા, એવું મોનીને હેડાય છીએ, એવું મગજમાં ફિક્સ છે કે હું કદી મરવાનું નહીં, મારી લાઈફની અંદર અત્યારે હાલ જે બી પ્રોબ્લેમ છે, પરેશાનીઓ છે, ટેન્શન છે, એ કાયમ માટે રહેવાનો છે. આપણે આપણા દિમાગની અંદર આવું ભૂસું ઘાલી દઈએ ને, એટલે આપણે હંમેશા માટે ટેન્શનમાં રહીએ, દુઃખી રહીએ, ચિંતામાં રહીએ અને આ દુઃખ કદી આપણું મટતું નહીં હોતું. તો આ દુઃખને કઈ રીતે મટાડવું? તો તમે કદાચ આ વિડીયોનો હું અંત કરું છું. આનો પાર્ટ 2 હું જલ્દી લાવી દઈએ આના પછી, ચમ કે ભાઈ વિડીયો વધારે લોબો થઈ જશે, એટલે લોબો કરવા મજા નહીં. એટલે ચલો, આપણે મળીએ આવતા વિડીયોમાં. વિડીયો પસંદ આવ્યો તો તમે લાઇક જરૂર કરજો વિડીયોનો, ચેનલ સબસ્ક્રાઈબ કરજો અને કોઈ એવા વ્યક્તિ હોય કે બહુ દુઃખી રહેતા હોય તો એમને બી મોકલી દેજો, તો કદાચ કોઈની જિંદગીની અંદર કોઈક પરિવર્તન આવે. વિચાર આપણે મોડી વારે બીજો વિડીયોમાં લેવાનું, ઓની અંદર જ આપણે આ ભાગ કન્ટિન્યુ કરી લઈએ. જેમ કે ભાઈ અમુક લોકો બચારા આ વિડીયો જોશી, બીજો વિડીયો કદાચ એ લોકો જોવાનું ટાઈમ મળે ના મળે, ભૂલી જાય, મિસ થઈ જાય, એટલે આપણે એ આખે આખો પાર્ટ આપણે ઓની અંદર કવર કરી જ લઈએ. તો જો ભાઈ બનશે એવું છે કે હું તમને વાતો કરું, હારી હારી વાતો કરું, તો ઘણા લોકોને એવું લાગશે કે આ તો ખાલી બધી કહેવાની વાતો હોય, જેને સમય ખરાબ આવે ને તેને આ બધું કોઈ કોમ નહીં લાગતું. એ વાત સાચી, પણ તમારી લાઈફની અંદર તમને દુઃખ આવે અને તમારો પોતાનો માઇન્ડસેટ નહીં હોય બરાબર, દુઃખ હોમું લડવું કઈ રીતે, તકલીફ દરેકની લાઈફની અંદર આવતી હોય છે, પણ દરેકની લાઈફમાં તકલીફ આવતી હોય ને તો તકલીફ તમને યા મુસીબત તમને કેટલા અંશે અસર કરશે એ આપણા વિચારોના આધારે આધીન છે. જો આપણા આપણા વિચારો સારા હશે, આપણા વિચારો પોઝિટિવ હશે, તો તકલીફ ભલે ગમે એવી મોટી છે. સેમ તકલીફની અંદર એક વ્યક્તિ વધારે દુઃખી હશે, બની શકે કે કોઈક વ્યક્તિ આત્મહત્યા બી કરી લે, પણ જો આપણા આપણા વિચારો બરાબર છે ને, કરેક્ટ વિચારો, તો એ તકલીફ આપણને એટલું દુઃખ નહીં આપે. તો મેન વસ્તુ છે આ રહી. જીવનની અંદર કોઈ પણ સમસ્યા હોય, તકલીફ હોય, પ્રોબ્લેમ હોય કે તમે એને જે બી કહેતા હોય, ચાહે જો આજકાલ એક તો તકલીફ મને મોટે મોટી એ જ લાગે છે કે બચારા દરેક વ્યક્તિની લાઈફની અંદર પૈસાની પ્રોબ્લેમ બહુ મોટામાં મોટી હોય છે. કે દરેક વ્યક્તિ 24 કલાક પૈસા વિશે વિચારતો હોય છે કે મારું થશે, મારા પરિવારનું થશે, હું પૈસા નહીં કમાતો થશે, હપ્તાની તારીખ આવે છે, હપ્તો નહીં ભરું તો મારી ગાડી ખેંચી જશે, હોમ લોન ભરવાની છે. આ વિચારો આપણા મગજની અંદર આવતા હોય છે. પણ જો આવા વિચારો, ચિંતન, ચિંતા તો દરેકને થાય, ઇવન મને બી થાય. એવું નહીં કે મને ચિંતા થાય, ચિંતા તો દરેકને થાય. દરેક વ્યક્તિને ડિપ્રેશન હોય, દરેક વ્યક્તિને કંઈ ના કંઈ પ્રોબ્લેમ છે. પ્રોબ્લેમ વગરનો એક પણ વ્યક્તિ એ તમને જોવા નહીં મળે. અને કોઈ વ્યક્તિ એવું કહેતો કે મારી લાઈફની અંદર કોઈ પ્રોબ્લેમ નહીં, તો સમજી લો કે એ લોકો બહુ, એ વ્યક્તિ સરાસર જૂઠ બોલે છે. પૈસાની તકલીફ આજે કાલ દરેક વ્યક્તિને છે પૈસાની. એવું એક વ્યક્તિ બી ભાગ્યે કોઈ કોઈ જોવા મળે છે. 99% લોકો બિચારા ગરીબ છે અને જે લોકો કરોડોપતિ, અરબોપતિ છે એ લોકોએ પૈસાની પાછળ દોરમ દોર કરી રહ્યા છે. એમને બી સંતોષ તો નહીં જ. એ લોકો બી, જે વ્યક્તિ બહુ કરોડપતિ હોય, અરબોપતિ હોય, એમને બી ટેન્શન હોય, એમને એક અલગ લેવલનું ટેન્શન હોય કે ઇવન કંપનીના શેર સીધા અપડાઉન થયા તો સીધા લાખો કરોડો રૂપિયાનું સીધો લોસ થઈ ગયો. એમને બી ઇન્કમ ટેક્સની પેલી રેડ પડતી હોય, ઈડીની રેડ પડતી હોય, હા તે કોઈકને શરીરનું દુઃખ હોય, એટલે દુઃખ તો રહેવાના જિંદગીની અંદર. તમે એવું ના વિચારો કે આપણી જિંદગીમાં દુઃખ નહીં રહેવાનો. દુઃખ હોમાં લડતા પણ આવરી જવું જો ખરેખર. બધા વસ્તુ, વ્યક્તિ પરિસ્થિતિને આપણે ઠીક ના કરીએ કે અને આપણા હાથની વાત નહીં. બધી જગ્યાએ તમે કોટા, જમીન ઉપર કોટા હોય બધી જગ્યાએ, તો આપણે બધી જગ્યાએ ચાદર થોડી પથરવા જઈએ. આપણે ખાલી આપણા માઇન્ડસેટને કરેક્ટ કરી દેવાનું. કેમ કે એકચ્યુઅલીમાં કેવું હોય કે કોઈ પણ તકલીફ હોય, બહારની પરિસ્થિતિ ભલે ગમે એટલી ખરાબ હોય, પણ જો આપણા માઇન્ડથી પોઝિટિવ છીએ ને તો બહારની કોઈ પણ તકલીફ તમને હેરાન નહીં કરવાની. આ તમે મનમાં ફિક્સ કરી દો. કોઈ પણ વ્યક્તિ હોય બરાબર, ધારો કે કોઈક વ્યક્તિ મરી ગયું, હવે કોઈ વ્યક્તિ પોતાનો વ્યક્તિ મરી જાય, દવાખાનાની અંદર હાલ ઘણા બધા લોકો બી રીબાતા હશે, મરતા હશે, પણ આપણને દુઃખ નહીં થતું, કેમ કે આપણી લાગણી એમના જોડે નહીં. જેના જોડે આપણી લાગણી છે એ વ્યક્તિને કોઈ થાય, મરી જાય તો આપણને દુઃખ થાય. તો વસ્તુઓ એવું હોય કે પરિસ્થિતિ સેમ જ છે, પણ આપણી માનસિક પરિસ્થિતિ, આપણો માનસિક સંબંધ કે એ વ્યક્તિ પ્રત્યે આપણે લાગણી કે લગાવ કેવો છે, દુઃખ એના ઉપર ડિપેન્ડ રહ્યું છે. તો લાઈફની અંદર પણ એવું જ છે કે પરિસ્થિતિ ભલે ગમે એટલી હોય, એક વ્યક્તિ મરી જાય, કોઈ વ્યક્તિ મરી જાય તો એનો હગોવાલા બહુ જોર જોરથી રોતો હશે, વધારે દુઃખી હશે, બાકીના લોકો કોઈ ફરક નહીં પડતો હતો. હવે બહારની પરિસ્થિતિ એક જ જેવી છે ને, પણ દરેક વ્યક્તિના ઉપર પ્રભાવ અલગ અલગ પડે છે.
તો મારી વાતને તમે સમજવાની કોશિશ કરજો કે જો પરિસ્થિતિ બહાર ભલે ગમે એટલી ખરાબ હોય, પરંતુ આપણી મનસ્થિતિ બરાબર છે તો આપણને ખરાબ પરિસ્થિતિ આપણને દુઃખી નહીં કરી શકે. હવે મારી વાતનું એવું કોઈ લોકો અવરું ના લેતા કે કોઈ વ્યક્તિ મરી ગયો, જેના પરિવારવાળો રોતો હોય, દુઃખી હોય, તો આપણા પરિવારવાળો કોઈ મરી જાય તો રોવું ના, દુઃખી ના થવું. મારો કહેવાનો મતલબ એવું નહીં, પણ મેં તમને ખાલી સમજાવવાનો ટ્રાય કર્યો પરિસ્થિતિ કે એક જ પરિસ્થિતિમાં અમુક લોકો રોતા હોય છે ને અમુક લોકો ચમ આમ હસતા હોય છે, મજાક કરતા હોય છે. કોઈ વ્યક્તિ મરી જતું હોય, લોકો જે લોકો આવતો હોય ને એ લોકો રસ્તામાં હસતો હસતો આવતો હોય છે અને જેવું દેખાય ને ઘર આવતા આવતા એટલે અમુક તો એવું હોય ને કે પેલું ઓઢનું ઓઢીને કહો તો પેલું શું કહેવાય, સાડી ઓઢીને પછી અંદર અંદર રોવા માંડે અને અંદર અંદર ઘણો તો હસતો હોય, વાતો કરતો હોય છે. આવા ઢોંગ બી બહુ બધા સમાજમાં હોય છે. પછી કોઈક દાડાની વાત કરશું, પણ મારો કહેવાનો ભાવાર્થ ખાલી તમે સમજજો, બહુ વધારે ના વિચારતા કે બહારની પરિસ્થિતિ એક જ જેવી છે તો એની અંદર અમુક લોકો રોવું છું, અમુક લોકો હૈયાફાટ રુદન કરતા, અમુક લોકો હસતા હોય છે, અમુક લોકો કોઈ ફરક જ નહીં પડતો હતો. દુઃખ પરિસ્થિતિના આધીન નહીં હોતું, દુઃખ હંમેશા મનસ્થિતિના આધીન હોય છે. તો આપણી મનસ્થિતિ ખરાબ પરિસ્થિતિ આવે ત્યારે કેવી રાખવી, દુઃખ આવે ત્યારે આપણી મનસ્થિતિ કેવી રાખવી, તો એક વસ્તુ મગજમાં રાખવી કે અત્યાર સુધી તમારી લાઈફની અંદર ઘણો બધો એવો દુઃખ આવ્યો છે, પરિસ્થિતિ આવી છે કે જેની અંદર તમે પોતે સુસાઇડ કરવાનું બી વિચારી લીધું છે. 2-5 વર્ષ પહેલાં તમે જે બી પરિસ્થિતિને લઈને તમે જેટલા બી હેરાન પરેશાન દુઃખી રહેતા હતા, અત્યારે હવે તમે એ ઘટના તમને યાદ બી નહીં હોય, તમને કોઈ ફરક બી નહીં પડતો હોય. એટલે વસ્તુ આવી છે, આપણે મન લેવાનું કે ગમે એટલું સુખ આવે તો સુખ નહીં ઊભું રહ્યું તો દુઃખ ક્યાંથી ઊભું રહેવાનું. હાલ મારી લાઈફની અંદર ખરાબ સમય ચાલી રહ્યો છે, મારી ગરીબી છે, પૈસા નહીં, મને કોઈ બોલાવતું નહીં, મારું ઓમ છે તેમ છે, પેલા મને આવું કીધું, પેલી મને આવું કીધું. આ વસ્તુ ટકવાની, આ વસ્તુ ઊભી નહીં રહેવાની. થોડી વાર માટે તમને એવું લાગે તો તમે મનથી આ વસ્તુ વિચાર વિચાર કરશો તો તમને વધારે તકલીફ આવે છે. તો આપણે એવું મગજ ફિક્સ કરી લેવાનું કે કોઈ પણ વસ્તુ, પરિસ્થિતિ યા સમસ્યા સ્થાયી નહીં, બધું જ ટેમ્પરરી છે. Everything is temporary. અને જીવનની અંદર તકલીફ આવે, સમસ્યા આવે ત્યારે જ આપણને કંઈક શીખવા મળે. ઠોકરો જ માણસને બધું શીખવાડે. જે વ્યક્તિને ઠોકર ના વાગે ને એ વ્યક્તિ લાઈફની અંદર બહુ કમજોર રહી જાય. ઇંગ્લિશની અંદર પણ એક બહુ મસ્ત કહેવત છે કે "A silent ocean can't train a skilled sailor." શાંત દરિયો હોય એ ક્યારેય પણ કુશળ નાવિક પેદા ના કરી શકે. કેમ કે દરિયો હંમેશા શાંત રહેતો હોય, જેને દરિયામાં કદી તુફાન આવતું ના હોય. પણ કોઈ વ્યક્તિ એવી જગ્યાએ નાવ ચલાવે તો એને આઈડિયા જ નહીં આવે કે જ્યારે તુફાન આવે, સમુદ્ર બહુ મોજો વધારે ઊંચો નહીં થવા મળે ત્યારે મારે નાવ કંટ્રોલ કઈ રીતે કરવી, સીધો ડૂબી જ જશે. એટલે લાઈફની અંદર બી આપણે તકલીફો આવતી હોય, સંઘર્ષ આવતી હોય તો ભગવાન આપણા ભલા માટે આવતો હોય, પણ આપણે ભગવાનની કૃપાને સમજી નહીં શકતા હોતા. જંગલની અંદર આપણા લોકો તો ઘરમાં રહ્યા, કદાચ હાલ હું જંગલની અંદર છું, અહીંયા પણ ઘણા એવા પશુ પક્ષી, અમુક વોદરા બી હશે, એ પશુ પક્ષીઓ રાતે ડાળ ઉપર ઊંઘતો હોય, ઘણો બધો હોય. તો ઊંઘની અંદર જો ભગવાન આ જાનવરોને ભૂઈ નહીં પડવા દે તો એમનું એટલું ધ્યાન રાખે છે.
કે નીંદમાંથી ઊંઘમાંથી એમનું એટલું ધ્યાન રાખે કે અમને ડાળી પરથી ભૂઈ ના પડવા દે. તો આપણને પણ ભગવાને બનાવે, ભગવાને આપણું એટલું ધ્યાન રાખ્યું છે ને. સમય આવે બધું થઈ જાય. બહુ બધી તકલીફો આવું, ગમે એટલું તમને પરિસ્થિતિ કઠિન લાગતી હોય પણ તમે જોઈ લેજો કે સમય આવે ઓટોમેટિક કોમ થઈ જાય, કોકના કોક રસ્તો નીકળી જ આવે. દરેક સમસ્યા હોય એનો છેલ્લા કોકના કોક તો રસ્તો હોય. થઈ થઈને શું થવાનું છે એટલું વિચાર, થઈ થઈને કોઈ થવાનું નહીં, છેલ્લા થઈ થઈને આપણે મોત જ થવાનું છે. મોતથી ખરાબ તો બીજી કોઈ વસ્તુ નહીં ને. થઈ થઈને કશું કશું થતું હોતું નહીં. સમસ્યાની આપણે આખો દાડો સમસ્યા વિશે ચિંતા કર્યા કરતા એનું ચિંતન કરીએ તો વધારે સારું. આજ તમને કોઈ ગરીબી છે, કોઈ તમારા માથે કોઈ દેવ થઈ ગયો તો એના વિશે વિચારો. અને કોઈના માથે બહુ દેવું હોય, કોઈને બહુ ગરીબી હોય તો મારા પાસે બહુ બહુ સારો એવો ઉપાય છે, આધ્યાત્મિક એક ઉપાય છે. થોડું તમારે ખાલી અનુષ્ઠાન કરવાનું છે. એક એવી વિધિ છે, સાત્વિક વિધિ, હનુમાનજીની પૂજાની વિધિ છે. જો કદાચ કોઈ વ્યક્તિ આ વિડીયો આટલો બધી જોતો હોય, કોઈ પોતાની લાઈફની અંદર બહુ બધી તકલીફ હોય, સમસ્યાઓ હોય, પરેશાની હોય, એને કોઈ રસ્તો ના મળતો હોય, કોઈ સોલ્યુશન ના મળતું હોય, તો છેલ્લા આપણે ઈશ્વરનું શરણ જવાનું હોય. ઈશ્વરના શરણે જવું કઈ રીતે, આ તકલીફમાંથી બહાર કઈ રીતે કરવું, બધી જ પ્રોબ્લેમમાંથી તમારે બહાર કઈ રીતે કરવું ને, હું તમને એનું સોલ્યુશન આવતા વિડીયો બતાવી. જો કદાચ બે ચાર લોકો બી એવું કોમેન્ટ કરે, કોઈની એવી ડિમાન્ડ હોય કે ભાઈ હા, મારા લાઈફની અંદર બહુ બધી તકલીફ છે, બહુ બધી પ્રોબ્લેમ, બહુ બધી સમસ્યા છે, તો હું એનું સોલ્યુશન આપે, ફ્રીમાં સોલ્યુશન, આપણે કોઈ પૈસા નહીં લેતા. <laughs> પૈસા લઈને શું કરવાના છે? જેટલી થાય એટલી લોકોની સેવા કરવાની. પૈસા ભગવાને આપ્યા છે, ભગવાનની દયા છે. કોઈને બી લાઈફની અંદર કોઈ પણ જાતની તકલીફ હોય, પારિવારિક તકલીફ હોય, માનસિક સમસ્યા હોય, પૈસાની પ્રોબ્લેમ હોય, એનું હું તમને સોલ્યુશન આપે નેક્સ્ટ વિડીયોની અંદર. જો કોઈ વ્યક્તિ એવું કોમેન્ટ કરશે તો એનાથી તમારી લાઈફની અંદર બધી જ સમસ્યાઓ દૂર થશે. માણસની શક્તિ, તાકાત એક આપણે એક સીમા છે, આપણે એક લિમિટ છે. પણ જ્યારે બી આપણે ઈશ્વરના શરણે જઈએ, ઈશ્વરની અંદર બહુ સામર્થ્ય છે. ઓખના ઝબકારાની અંદર સૃષ્ટિઓનું સર્જન કરે, વિનાશ કરે. એ ઈશ્વરના શરણે જઈએ આપણે તો આપણી તકલીફ તો એમના આગળ કશું જ નહીં. તો ઈશ્વરના શરણે જવાથી, ઈશ્વર ઉપર ભરોસો રાખવાથી લાઈફની અંદર બધી સમસ્યાઓનું સમાધાન આવી જાય છે, બધી સમસ્યાઓનો હલ નીકળી જાય છે. વિડીયો હજુ પણ લાંબો થશે. આ વિડીયોનો પાર્ટ 2 તો હું હજુ લાવીશ જ, બરાબર. જે તમને તકલીફો અત્યારે તમે અત્યારે પ્રેઝન્ટ લાઈફમાં તમને જે બી તકલીફો છે, જે બી સમસ્યાઓ, જે બી પરેશાની છે, હું એનું પ્રેક્ટિકલ સોલ્યુશન તમને હું આવતા વિડીયોની અંદર આપે. તો જો કદાચ તમારે એનું સોલ્યુશન જોતું હોય તો વિડીયોની અંદર કોમેન્ટ કરજો, ચેનલને લાઇક કરજો, સબસ્ક્રાઈબ કરજો અને એવા લોકોને શેર કરી લેજો તમે આ વિડીયો. કોઈની લાઈફની અંદર થોડી ઘણી જે પણ આપણાથી હેલ્પ થઈ જાય ખરી. જેમ કે અહીંયા આજે પરેશાન દરેક વ્યક્તિએ તકલીફ દરેકની લાઈફની અંદર છે, એવો એક વ્યક્તિ પણ તમને જોવા નહીં મળે કે જે વ્યક્તિ પોતે હેરાન નહીં હોય, પરેશાન નહીં હોય કે દુઃખી નહીં હોય. તો આપણે વિડીયો બનાવવાનો હેતુ એક જ છે કે જે આપણા જેટલી જેને જે મદદ થાય કરીએ. આપણા બે શબ્દો કદાચ કોઈની લાઈફની અંદર પરિવર્તન લાવો તો આપણું વસૂલ છે વિડીયો બનાવવું, બીજી કોઈ આપણે આશા નહીં. તો મળીએ આપણે આવતા વિડીયોની અંદર, પાર્ટ 2ની અંદર. ચેનલ સબસ્ક્રાઈબ કરજો. તો ચલો, બાય બાય.